નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીનું રણશીંગું હવે ફૂંકાઈ ગયું છે. ફક્ત ચૂંટણી પંચ દ્વારા તારીખો જ જાહેર કરવાની બાકી છે. ભાજપે છવ્વીસ બેઠકોમાંથી પંદર બેઠકો ઉપર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. સામે જોઈએ તો કોંગ્રેસ પક્ષ તરફથી આમ આદમી પાર્ટી જોડે ગઠબંધન થયું હોવાથી ચૈતર વસાવાની જે સીટ કહેવાય છે, અત્યારે જ્યાં પ્રભુત્વ છે, એ સીટ ઉપર કોંગ્રેસ લડવાની નથી અને ભાવનગર ઉપરથી કોંગ્રેસ લડવાની નથી, પરંતુ બીજી ચોવીસ બેઠકો ઉપરથી કોંગ્રેસ મજબૂતાઈ સાથે ઉતરે એવું દ્રશ્યમાન થાય છે. એવી જ એક બેઠક છે બનાસકાંઠાની લોકસભા સીટની. આ સીટ ઉપર ભાજપે રેખાબેન ચૌધરીને ઉતાર્યા છે, તો સામે કોંગ્રેસે પણ હાલ જે વિધાનસભાની અંદર લેડીઝ સિંઘમ તરીકે કામ કરે છે એવા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, જેઓ વાવ વિધાનસભાથી ચૂંટાઈને આવેલા છે, એમને બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી લડવા માટે કોંગ્રેસના મહુડી મંડળે ફોન કરીને જણાવેલું છે. હવે સમીકરણો એવા બને છે, લોકચાહના ગેનીબેન ઠાકોરની ઠાકોર સમાજ પ્રત્યે ખૂબ જ મહત્વની છે. ખૂબ વધુ લોકચાહના ધરાવતા ગેનીબેન ઠાકોર હવે લોકસભાની અંદર જે ચૂંટણી લડવાના છે એની સામે રેખાબેન ચૌધરી, રેખાબેન ચૌધરી એના કરતા વધારે પ્રભુત્વ ગેનીબેન ઠાકોરનું રહેલું છે, કારણ કે હાલના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને જંગી લીડ સાથે હરાવવાનું કામ પણ ગેનીબેને કરેલું છે. અત્યારે સમીકરણો એવા બની ગયા છે અને મજબૂત નેતા ગેનીબેન ઠાકોર જો બનાસકાંઠાથી ચૂંટણીમાં ઝંપલાવે છે તો પ્રભુત્વ ગેનીબેન ઠાકોરનું દેખાઈ આવે છે. આ સીટ ઉપર ઠાકોર સમાજ અને ચૌધરી સમાજનું ખૂબ જ મહત્વ છે, પરંતુ શંકરભાઈ ચૌધરીને જે હરાવ્યા એને જોઈને કોઈ પણ એવું કહી શકે છે કે ગેનીબેન ઠાકોર સો ટકા આ સીટ ઉપરથી જીતના દાવેદાર છે, છે ને છે. કોંગ્રેસે હવે નક્કી કરી દીધું છે કે ગેનીબેન ઠાકોરને લોકસભાની અંદર વિજય બનાવી કોંગ્રેસના મહારાણી બનાવવા છે.
તો હવે ગેનીબેન ઠાકોર રેખાબેન ચૌધરીને કેવી ટક્કર આપે છે એ તો આવનારા સમયમાં જાણી જ શકાશે. ગેનીબેન ઠાકોર એ લોકચાહના ધરાવતા એક એવા મજબૂત નેતા છે. કોંગ્રેસ પક્ષે એમના ઉપર ખૂબ જ વિશ્વાસ દર્શાવ્યો છે. જ્યારે પોતાના મત વિસ્તારની અંદર પોતાના મતદારોને તકલીફ હોય ત્યારે ખડે પગે ઊભા રહીને એ મતદાતાઓનું ધ્યાન રાખતા હોય છે, એમની સમસ્યાઓને હલ કરવા પાછળ એ મહેનત કરતા હોય છે. વિધાનસભાની અંદર કોઈ પણ રજૂઆત હોય એ પોતાના મક્કમતાથી રજૂ કરતા હોય છે, કોઈ દબાવ વગર એ રજૂઆતો કરતા હશે. હવે લોકસભાની અંદર ગેનીબેન ઠાકોર જ્યારે ચૂંટણી લડશે તો ટક્કર તો કાંટાની મળશે. બંને ચહેરા લેડીઝ છે, મહિલાઓ આમને સામને ટકરાશે. આ જંગ ખૂબ જ મહત્વનો છે. હવે જોવાનું રહ્યું ગેનીબેન કેવી તૈયારીઓ સાથે ચૂંટણીમાં ઝંપલાવે છે અને રેખાબેન ચૌધરી સામે કેવી ટક્કર આપે છે. નમસ્કાર.